હું તમને એક વાત પૂછું છું. જો સ્વર્ગમાં પ્રવેશ મેળવવો એ ખરેખર આપણે કેટલા સારા છીએ તેના પર આધાર રાખે છે, તો આપણે ખાતરીપૂર્વક કેવી રીતે જાણી શકીએ? કેટલાક દિવસો આપણને એવું લાગે છે કે આપણે સારું કરી રહ્યા છીએ, પરંતુ બીજા દિવસોમાં એટલું બધું નહીં. હંમેશા અનિશ્ચિતતા રહે છે. જો હું તમને કહું કે બાઇબલ ખરેખર શીખવે છે કે તમે ખાતરીપૂર્વક જાણી શકો છો કે તમારી પાસે શાશ્વત જીવન છે અને તે તમારા સારા જીવન વિશે બિલકુલ નથી. મને ખ્યાલ છે કે હું જે શેર કરવા જઈ રહ્યો છું તેમાંથી તમે કદાચ પહેલાંથી જ જાણો છો અને માનો છો, પરંતુ જો તમે થોડીવાર મારી સાથે રહેશો તો હું તમને ભગવાનના શબ્દમાંથી એક સત્ય બતાવીશ જે તમારી દરેક વસ્તુ જોવાની રીત બદલી નાખશે. કાયમ માટે બચાવવું કેટલું સરળ છે. સૌપ્રથમ આપણે એ સમજવાની જરૂર છે કે આપણે બધા પાપી છીએ અને આપણને તારણહારની જરૂર છે. રોમનોના ત્રીજા અધ્યાયના 23મા શ્લોકમાં બાઇબલ કહે છે, કારણ કે બધાએ પાપ કર્યું છે અને ભગવાનના મહિમાથી અધૂરા રહી ગયા છે. પાપ ત્યારે થાય છે જ્યારે આપણે ભગવાનની કોઈ એક આજ્ઞા તોડીએ છીએ, અને બાઇબલ સ્પષ્ટ છે કે આપણા બધા પાસે છે. તમે જે શ્રેષ્ઠ વ્યક્તિ વિશે વિચારી શકો છો તે પણ સંપૂર્ણ નથી અને તેણે પોતાના જીવનના કોઈક સમયે ભગવાનના નિયમો તોડ્યા છે. ખરાબ સમાચાર એ છે કે ભગવાનના નિયમનો ભંગ કરવા બદલ સજા છે. રોમનોના છઠ્ઠા અધ્યાય 23મા શ્લોકમાં બાઇબલ કહે છે કે કારણ કે પાપનું વેતન મૃત્યુ છે. તેથી કારણ કે આપણે પાપી છીએ, આપણે મૃત્યુને પાત્ર છીએ. દેખીતી રીતે એક દિવસ આપણે બધા શારીરિક રીતે મૃત્યુ પામીશું, પરંતુ બાઇબલ બીજા મૃત્યુ વિશે વાત કરે છે. જો આપણે બચાવી ન શકીએ તો નરકમાં આપણા આત્માનું મૃત્યુ. પ્રકટીકરણ અધ્યાય 21મો શ્લોક 8 કહે છે કે અને બધા જૂઠાઓનો ભાગ અગ્નિ અને ગંધકથી બળતી સરોવરમાં થશે, જે બીજું મૃત્યુ છે. તેમાં તમે અને હું પણ સામેલ છીએ. ભલે આપણે ક્યારે ક્યારે ખોટું બોલ્યું હોય, પણ આપણે ભગવાનનો નિયમ તોડ્યો છે અને નરકમાં જવાને લાયક છીએ. તમે જુઓ છો કે તે આપણામાં કેટલું પાપ છે અથવા કયા પ્રકારનું પાપ છે તે વિશે નથી. તે ફક્ત એ હકીકત છે કે આપણી પાસે પાપ છે અને ભગવાન પાપને સ્વર્ગમાં પ્રવેશવા દેતા નથી. હવે જવાબ એ નથી કે આપણે આપણા જીવનમાંથી પાપને બહાર કાઢવું જોઈએ. આપણે બધા જાણીએ છીએ કે આપણે છીએ કે આપણે તે કરી શકતા નથી અને ભગવાન પણ તે જાણે છે. તેથી તેણે આપણા માટે નરકમાંથી બચાવવા અને સ્વર્ગમાં જવાનો માર્ગ બનાવ્યો, આપણી પોતાની ન્યાયીપણાના આધારે નહીં, પરંતુ ઈસુ ખ્રિસ્તના ન્યાયીપણાના આધારે. રોમનોના 5મા અધ્યાયમાં 8મા શ્લોકમાં બાઇબલ કહે છે, પરંતુ ભગવાન આપણા પર પોતાનો પ્રેમ દર્શાવે છે. જ્યારે આપણે હજુ પાપી હતા ત્યારે ખ્રિસ્ત આપણા માટે મૃત્યુ પામ્યા.
ભગવાન પિતાએ તેમના પુત્ર ઈસુ ખ્રિસ્તને દુનિયામાં મોકલ્યા અને બાઇબલ કહે છે, ભગવાન દેહમાં પ્રગટ થયા. તે સંપૂર્ણ માણસ અને સંપૂર્ણ ભગવાન હતા અને તેમણે એક સંપૂર્ણ પાપરહિત જીવન જીવ્યું. તેમણે ક્યારેય ભગવાનની એક પણ આજ્ઞા તોડી ન હતી. તેમણે એવું જીવન જીવ્યું જે આપણે જીવી શકતા ન હતા, એવું જીવન જે આપણને સ્વર્ગમાં જવા માટે જીવવાની જરૂર પડશે. પછી તે આપણા પાપો માટે ક્રોસ પર મૃત્યુ પામ્યા, આપણા માટે નરકમાં ગયા અને ત્રીજા દિવસે ફરી સજીવન થયા. અને હવે ઈસુના બલિદાનને કારણે આપણે સ્વર્ગમાં ભેટ તરીકે પ્રવેશી શકીએ છીએ, ઇનામ તરીકે નહીં. રોમનોની છઠ્ઠી કલમ 23મી કહે છે, પરંતુ ભગવાનનું દાન આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા શાશ્વત જીવન છે. તેથી શાશ્વત જીવન એટલે કે સ્વર્ગ એક મફત ભેટ છે. એફેસી પ્રકરણ 2 8મી અને 9મી કલમોમાં બાઇબલ કહે છે, કારણ કે તમે કૃપાથી વિશ્વાસ દ્વારા ઉદ્ધાર પામ્યા છો અને તે તમારા પોતાના તોતાના તરફથી નથી, તે ભગવાનનું દાન છે, કાર્યોથી નહીં, જેથી કોઈ બડાઈ ન મારે. હું માનતો હતો કે સ્વર્ગ એ મારા સારા કાર્યો, ભગવાનની સેવા અને યોગ્ય રીતે જીવવાના મારા પ્રયત્નોનું ફળ છે. સત્ય એ છે કે હું મુક્તિ માટે મારી જાત પર વિશ્વાસ રાખતો હતો, આશા રાખતો હતો કે મારા સારા કાર્યો મને સ્વર્ગમાં સ્થાન અપાવશે. તે સમસ્યા હતી. ઈસુ મારા તારણહાર નહોતા, કારણ કે હું મારા પોતાના બનવાનો પ્રયાસ કરી રહ્યો હતો. સારા સમાચાર એ છે કે આપણે ફક્ત મુક્તિને ભેટ તરીકે પ્રાપ્ત કરવાની જરૂર છે, એવી ભેટ જેની ઈસુએ પહેલેથી જ કિંમત ચૂકવી દીધી છે. તો અહીં સ્પષ્ટ છે કે આપણે નરકમાં જવાના માર્ગ પર પાપી છીએ, પણ ઈસુ આપણા પાપો માટે મૃત્યુ પામ્યા, દફનાવવામાં આવ્યા અને ફરી સજીવન થયા. હવે તે મુક્તિને મફત ભેટ તરીકે આપે છે અને તે આપણે કમાતી વસ્તુ નથી. તે એવી વસ્તુ છે જે તેમણે કમાઈ છે અને આપણને આપે છે. તે બધું તેમના અને આપણા માટેના તેમના બલિદાન વિશે છે. રોમનોના છઠ્ઠા અધ્યાય 23મા શ્લોકમાં તે કહે છે કે ભગવાનની ભેટ શાશ્વત જીવન છે અને તે શાશ્વત શબ્દનો અર્થ હંમેશ માટે થાય છે. હું તમને આ પૂછવા માંગુ છું, તમારે એવી ભેટ કેટલી વાર પ્રાપ્ત કરવાની જરૂર છે જે કાયમ રહે? બસ એકવાર. મુક્તિ એ એક વખતની ઘટના છે, જ્યારે આપણે તેમના પર વિશ્વાસ કરીએ છીએ કે તે આપણને બચાવશે અને તે આપણને શાશ્વત જીવન આપે છે. મુક્તિ શાશ્વત છે, કારણ કે ઈસુએ આપણા બધા પાપો માટે ચૂકવણી કરી છે. ભવિષ્યમાં આપણે જે પાપો કરીશું તે પણ પહેલાંથી જ ચૂકવવામાં આવી છે. તમે વિચારી રહ્યા હશો કે જો આપણે એક વખત બચાવીશું તો શું તેનો અર્થ એ છે કે આપણે ગમે તે રીતે જીવી શકીએ છીએ અને સ્વર્ગમાં જઈ શકીએ છીએ?
તે એક સારો પ્રશ્ન છે અને જવાબ હા છે, કારણ કે જ્યારે આપણે બચાવીશું ત્યારે આપણે ભગવાનના બાળક બનીશું. તેથી તે જ્ઞાન સાથે, એ જાણીને કે હું કાયમ માટે બચાવી ગયો છું અને ભગવાનનો બાળક છું, જો હું તેની આજ્ઞાઓ તોડીશ અને પાપ કરીશ તો તે મને અહીં પૃથ્વી પર સુધારશે, પરંતુ તે મારા આત્માને ક્યારેય નરકમાં મોકલશે નહીં, કારણ કે તે મારો તારણહાર અને મારા પિતા છે. મુક્તિ સરળ છે. તે એક મફત ભેટ છે જેના માટે ઈસુએ ચૂકવણી કરી. ગમે તે હોય, મુક્તિ પછી ભગવાન સાથે આપણા ચાલવા માટે જેમ કે કોઈ પણ સંબંધમાં કામ લાગે છે, પરંતુ તે અલગ છે. તમે બચાવી શકો છો અને ભગવાન સાથે ખરાબ સંબંધ રાખી શકો છો, પરંતુ તમે હજી પણ તેના બાળક છો. આ શા માટે મહત્વપૂર્ણ છે? કારણ કે જો હું માનું છું કે હું કોઈ પણ કારણોસર મુક્તિ ગુમાવી શકું છું, તો હું ખરેખર જે માનું છું તે એ છે કે મારો મુક્તિ મારા પર આધાર રાખે છે, ઈસુ અને તેમના પૂર્ણ કાર્ય પર નહીં. એટલે કે હું મારી જાત પર વિશ્વાસ કરું છું, ઈસુ પર નહીં. જ્યારે હું માનું છું કે મુક્તિ શાશ્વત છે, ત્યારે તે દર્શાવે છે કે મારો વિશ્વાસ
નોંધ લો કે તે ફક્ત એક જ વસ્તુ કહે છે કે આપણે મુક્તિ મેળવવા માટે વિશ્વાસ કરવો જોઈએ. યોહાન 3:16માં ઈસુએ કહ્યું, કેમ કે દેવે જગત પર એટલો પ્રેમ કર્યો કે તેણે પોતાનો એકનો એક પુત્ર આપ્યો, જેથી જે કોઈ તેનામાં વિશ્વાસ કરે તેનો નાશ ન થાય, પણ તેને અનંત જીવન મળે. તમે કહી શકો છો, સારું, હું પહેલાંથી જ ઈસુમાં વિશ્વાસ કરું છું અને મને કોઈ શંકા નથી કે તમને ભગવાનમાં વિશ્વાસ છે અને બાઇબલમાં રહેલી બાબતોમાં વિશ્વાસ છે. પરંતુ ઈસુ વિશેની બાબતોમાં વિશ્વાસ કરવો અને મુક્તિ માટે ફક્ત તેમના પર વિશ્વાસ કરવો એ બે અલગ અલગ બાબતો છે. પહેલાં જ્યારે તમે માનતા હતા કે સ્વર્ગ તમારા કાર્યોના આધારે એક પુરસ્કાર છે અથવા તમે તમારો મુક્તિ ગુમાવી શકો છો, ત્યારે તમે આખરે મુક્તિ માટે ઈસુમાં નહીં, પણ તમારામાં વિશ્વાસ કરી રહ્યા હતા. હું સમજુ છું કે તે તમને નમ્ર સ્થાને મૂકે છે અને મને યાદ છે જ્યારે કોઈએ મને આ બતાવ્યું અને મારે નિર્ણય લેવો પડ્યો. હું પહેલાં જે કર્યું તેના પર વિશ્વાસ કરવાનું ચાલુ રાખી શકું છું અથવા ભગવાનના શબ્દે જે કહ્યું તેના પર વિશ્વાસ કરી શકું છું અને મને બચાવવા માટે છું અને મને બચાવવા માટે હું કોના પર વિશ્વાસ કરી રહ્યો હતો તેને બદલી શકું છું. શાશ્વત જીવન પ્રાપ્ત કરવાનો અર્થ એ છે કે બીજા ભગવાન અથવા આપણી જાત પર વિશ્વાસ કરવાનું બંધ કરવું, એવું વિચારીને કે આપણે ક્યારેય સ્વર્ગમાં જવા માટે પૂરતા સારા રહીશું, અને ફક્ત ઈસુ ખ્રિસ્તના મૃત્યુ, દફન અને પુનરુત્થાન પર સંપૂર્ણપણે આધાર રાખીશું અને તે જ એકમાત્ર વસ્તુ છે જે આપણને બચાવશે.
મારા મિત્ર, જો આ વાત તમને સમજાય અને તમે પહેલીવાર મુક્તિ સ્પષ્ટ રીતે જુઓ, તો જો તમે ફક્ત તેમની પાસે માંગશો તો ભગવાન તમને શાશ્વત જીવન આપશે. રોમનોના 10મા અધ્યાય 9મા અને 10મા શ્લોક કહે છે, જો તું તારા મોંથી પ્રભુ ઈસુને કબૂલ કરશે અને તારા હૃદયથી વિશ્વાસ કરશે કે દેવે તેને મૃત્યુમાંથી ઉઠાડ્યો છે, તો તું બચીશ. કારણ કે હૃદયથી માણસ ન્યાયીપણાને માટે વિશ્વાસ કરે છે અને મોંથી કબૂલાત મુક્તિને માટે કરવામાં આવે છે. જો તમે આ વાત તમારા હૃદયથી માનો છો તો પ્રભુ સમક્ષ કબૂલ કરો અને તે તને હંમેશ માટે બચાવશે. હું તમને તે પ્રાર્થનામાં દોરી જવા માંગુ છું.
તમે મારા પછી પુનરાવર્તન કરી શકો છો.
પ્રિય ભગવાન, હું જાણું છું કે હું પાપી છું અને હું નરકમાં જવાને પાત્ર છું.
પણ હું માનું છું કે તમે મારા માટે મૃત્યુ પામ્યા, દફનાવવામાં આવ્યા અને ફરીથી સજીવન થયા.
કૃપા કરીને મને હંમેશ માટે બચાવો અને મને શાશ્વત જીવનની ભેટ આપો. મને ફક્ત તમારા પર વિશ્વાસ છે અને હવે મારા પોતાના સારા કાર્યોમાં નહીં. આભાર ઈસુ. આમેન.